વડોદરા શહેરના પ્રતાપનગર રોડ પર અપ્સરા ટોકીઝ પાછળ ગુજરાત વણકર સેવા સમાજ દ્વારા એકવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વણકર સેવા સમાજના ઉત્થાન માટે કાર્યરત છે, તેમાં વડોદરા શાખાની કામગીરી ખૂબ જ સરાહનીય રહી છે. ત્યારે આજે શહેરના પ્રતાપનગર રોડ પર અપ્સરા ટોકીઝ પાછળ આવેલા શરાફી હોલ ખાતે ગુજરાત વણકર સેવા સમાજ દ્વારા એકવીસમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર જોડાઓ લગ્ન બંધનમાં જોડાયા હતા. કન્યાદાન પેટે નવા ઘરગૃહસ્થીઓની તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય મણિભાઈ વાઘેલા, પ્રમુખ ગોરધનભાઈ, શંકરભાઈ, હિતેશભાઈ અને તેમની ટીમ તેમજ ભાજપના વડોદરા શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ધારાશાસ્ત્રી હર્ષદ પરમાર, કાઉન્સિલર રશ્મિબેન વાઘેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કોરોના કાળ વખતના કીટનું હોય, શિક્ષણના હોય, રોજગારીના હોય, આ બધા જ મુદ્દાઓ પર વડોદરા યુનિટ ખૂબ સક્રિય રીતે કામ કરે છે અને તે સમગ્ર ગુજરાતમાં વડોદરા, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, બનાસકાંઠા આ બધા જ જિલ્લાઓમાં વણકર સમાજની કામગીરી ચાલી રહી છે. મારું નામ છે મણિભાઈ વાઘેલા. હું પૂર્વ ધારાસભ્ય વડગામ બનાસકાંઠાનો છું. હું દલિત સમાજમાંથી આવું છું. મને ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબના હાથે બેસ્ટ એન્ટરપ્રેન્યોર ઇન્ડસ્ટ્રીનો એવોર્ડ મળેલો છે.
ગોરધનભાઈ પ્રમુખશ્રી તેમજ શંકરભાઈ તેમજ હિતેશભાઈ તેમજ આખી ટીમને પણ અભિનંદન આપીએ છીએ કે આવા કાર્યકરો, આવા સેવાકીય કાર્યકરો, જે ગરીબ લોકો, જે લોકોની આર્થિક પરિસ્થિતિ સારી નથી અને તેવા લોકોને આવા સમૂહ લગ્ન મારફતે જે ઓછા ખર્ચે, ઓછા આયોજનમાં અને ખૂબ જ સારી રીતે, ખૂબ જ શોભનીય રીતે જે કાર્ય સેવાકીય કાર્ય કરે એમને અભિનંદન પાઠવું છું. અને આવા સામાજિક કાર્યો વખતો વખત થાય જેથી સમાજનું ઉત્થાન થાય અને સમાજના આગળ લાવે, સમાજના બાળકોને આગળ લાવે, સેવાકીય કાર્ય દ્વારા સમાજના વિકાસ સાથે સતત પ્રયત્નશીલ એવી આ સંસ્થાને અમે અભિનંદન પાઠવીએ છીએ.
ગુજરાત વણકર સેવા સમાજ વડોદરા શાખા દ્વારા એકવીસમું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે બાર જોડા છે, બાર છોકરાઓ છોકરીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. અમારી સંસ્થા છેલ્લા એકવીસ વર્ષથી અવિરતપણે કોઈપણ જાતના એ રાખ્યા સિવાય સમાજના ઉત્થાન માટે, સમાજને શિક્ષિત બનાવવા માટે, સમાજને કુરિવાજો નાબૂદ કરવા માટે, સમાજમાંથી વ્યસન મુક્ત કરવા માટેનું અમારું એક અભિયાન છે અને એ અભિયાનમાં અમે સમૂહ લગ્નો કરીએ છીએ.